સર્વેભ્યો નમઃ. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે આપણા બધા જ લોકોને જીવનમાં શાંતિ જોઈએ છે. જન્મથી લઈને મૃત્યુ સુધી આપણે જે મહેનત કરીએ છીએ, આપણે જે ભાગદોડ કરીએ છીએ, એના પાછળનો આપણો અંદરનો ભાવ એવો હોય છે કે મારું અને મારા પરિવારનું જીવન શાંતિમય બનવું જોઈએ, અમારું જીવન આનંદિત બનવું જોઈએ. જો આપણી સમજણ વિકસિત થયેલી હશે તો આપણે કહીશું કે જેવી રીતે મારું અને મારા પરિવારનું જીવન આનંદિત થવું જોઈએ તેવી જ રીતે સમાજના પ્રત્યેક વ્યક્તિનું જીવન પણ આનંદિત થવું જોઈએ. પરંતુ આ ઈચ્છા બહુ ઓછા લોકોની પૂર્ણ થાય છે અને આવા લોકો જ્યારે મૃત્યુ પામે છે ત્યારે તેમના ચહેરા ઉપર એક ગજબનું સ્મિત હોય છે, એક સંતોષનો ભાવ હોય છે. જે ઉદ્દેશ્ય માટે એ લોકો પૃથ્વીલોક ઉપર આવ્યા હતા એ ઉદ્દેશ્યની એ લોકોએ પ્રાપ્તિ કરી હોય છે. એના સિવાયના જે મોટાભાગના લોકો છે એ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એમના ચહેરા ઉપર એક દુઃખની છાયા હોય છે. એમને એવું લાગે છે કે કંઈક પ્રાપ્ત કરવાનું રહી ગયું, હજી કંઈક અધૂરું રહી ગયું, એટલે એક અસંતોષનો ભાવ આવા લોકોના ચહેરા ઉપર હોય છે. એટલે આવા લોકો જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એક વેદના સાથે, એક દુઃખી હૃદય સાથે મૃત્યુ પામે છે. એટલે હવે આપણે વિચાર કરવાનો છે કે આ બે વ્યક્તિમાંથી આપણે કયા પ્રકારના બનવું છે. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે જ્યાં સુધી આપણી ભીતર હજી કંઈક કરવું છે, હજી કંઈક પ્રાપ્ત કરવું છે, આ ભાવ રહે છે ત્યાં સુધી જીવનમાં શાંતિ નથી. અને આ ભાવ ત્યાં સુધી બન્યો રહે છે જ્યાં સુધી આપણી ભીતર જે ખાલીપણ છે એને ભરવામાં નહીં આવે. હવે બહારની દુનિયાની કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ આપણી ભીતર રહેલું જે ખાલીપણ છે એને ભરી નથી શકતી. એનો મતલબ એવો નથી કે બહારની વસ્તુ કે વ્યક્તિની કોઈ જરૂર નથી. બહારની વસ્તુ અને વ્યક્તિનો પણ ઉપયોગ થઈ શકે છે આપણી ભીતર જે ખાલીપણ રહેલું છે એને ભરવા માટે. એટલે બહારની ભૌગોલિક વસ્તુ અને વ્યક્તિ એ સાધન હોઈ શકે છે, પરંતુ એ સાધ્ય નથી. એનો ઉપયોગ કરીને આપણે અંતિમ લક્ષ્ય સુધી પહોંચી શકીએ છીએ, પરંતુ એ સાધનો અને વ્યક્તિ એ લક્ષ્ય નથી. આપણા અનુભવી લોકો, ઋષિ મુનિઓ એવું કહે છે કે તારે જે કંઈ જોઈએ છે એ તારી ભીતર છે. જ્યાં સુધી આપણો આપણી ભીતર પ્રવેશ થશે નહીં ત્યાં સુધી આપણી ભીતર જે ખાલીપણ રહેલું છે એ દૂર થશે નહીં. એટલા માટે આપણે જે યાત્રા કરવાની છે એ અંતરયાત્રા કરવાની છે અને જ્યાં સુધી આ ખાલીપણ ભરાશે નહીં ત્યાં સુધી જીવનમાં શાંતિ આવશે નહીં. એટલે જે લોકો સમાજ અને દેશની સાચા અર્થમાં સેવા કરવા માંગતા હોય તેમણે પોતાની ભીતર ઉતરવું જરૂરી છે, કારણ કે જ્યાં સુધી આપણું પોતાનું જીવન આનંદિત થશે નહીં ત્યાં સુધી આપણે સમાજ અને દેશના લોકોનું જીવન આનંદિત બનાવી શકતા નથી. એટલે આપણે આપણી ભીતર ઉતારવું ખૂબ જ જરૂરી છે. હવે જે લોકો પણ પોતાની ભીતર ઉતારવા માંગતા હોઈએ તેમણે અત્યારે વર્તમાન સમયમાં બે માર્કેટ ચાલે છે, બે પ્રકારના બજાર ચાલે છે, એમાંથી દૂર રહેવું જરૂરી છે. એમાં જો ફસાયેલા હોઈશું તો એમાંથી બહાર નીકળવું ખૂબ જરૂરી છે. એ માટે જે પહેલું માર્કેટ છે એ છે ભૌતિક ચીજ વસ્તુઓનું માર્કેટ, અને આ માર્કેટ ચલાવે છે અમુક મોટી મોટી હસ્તીઓ. એ લોકો આખા દેશ અને દુનિયા ઉપર કબજો કરીને બેઠા છે. હવે આ લોકો નક્કી કરે છે કે લોકો શું ખાશે, શું પીશે, કેવા કપડાં પહેરશે, કેવી લાઈફસ્ટાઈલ એ લોકો જીવશે. આ બધું નક્કી કરવાવાળા અમુક લોકો છે. કયા સમયમાં કેવો રોગ આવશે અને એના માટે કેવી દવા સમાજના લોકો સુધી પહોંચાડવી, આ પણ આવા લોકો નક્કી કરીને બેઠા છે. એટલે આ લોકો ડાયરેક્ટ કાં તો ઇનડાયરેક્ટ સોશિયલ મીડિયા થકી આપણને એવું કહે છે કે તમે જો અમારી પ્રોડક્ટ યુઝ કરશો કાં તો અમે જે કહીએ છીએ તે પ્રમાણે જીવનશૈલી અપનાવશો તો તમે સુખી થઈ શકો એમ છો, તો તમારું જીવન આનંદિત થઈ શકે એમ છે. હવે જે મોટા ભાગના લોકો છે એ લોકો આ બજારમાં ફસાઈ જાય છે. અને ત્યાર પછી બીજું માર્કેટ છે અધ્યાત્મનું. આજે એવા ઘણા ગુરુ ઘંટાલો બેઠેલા છે જે લોકો એવું કહે છે કે તમે અમને ફીસ ચૂકવો, તમે અમને સમર્પિત થાઓ, તમે અમારી અંદર શ્રદ્ધા રાખો અને પછી અમે જે કહીએ છીએ તે પ્રમાણે જીવનમાં આગળ વધો તો તમારું જીવન આનંદિત થશે, તો તમારી ભીતર રહેલું જે ખાલીપણ છે એ દૂર થઈ શકશે. આ બે માર્કેટ છે. જે વ્યક્તિ પહેલાં ભૌતિક માર્કેટમાંથી બચી જાય છે એ વ્યક્તિ આ બીજા માર્કેટ જેને કહેવાય છે આધ્યાત્મિક બજાર, એમાં આવીને ફસાઈ જાય છે. જે વ્યક્તિએ પણ પોતાની ભીતર ઉતારવું છે, પોતાની ભીતર સંશોધન કરવું છે, એમણે આ બંને માર્કેટમાંથી બચવું ખૂબ જરૂરી છે. જે લોકોને હજી આપણી પાસેથી કંઈક કરાવવું છે કાં હજી આપણી પાસેથી કંઈક લેવું છે, તો સમજી લેજો કે એ વ્યક્તિનું પોતાનું ખાલીપણ હજી દૂર નથી થયું. હવે જે વ્યક્તિનું પોતાનું ખાલીપણ દૂર ના થયું હોય એ વ્યક્તિ આપણું ખાલીપણ કઈ રીતે દૂર કરી શકશે? જે સાચો વ્યક્તિ હોય છે, જે જ્ઞાની હોય છે, જે સાચા અર્થમાં ગુરુ હોય છે, એ તો ફક્ત આપવાનું જાણે છે. એ વ્યક્તિ આપણી પાસેથી લેવાનું જાણતો નથી. એટલે જે સાચો હશે એ ફક્ત આપશે, એ લેશે નહીં. એટલે આ બે માર્કેટમાંથી આપણે બચવાનું છે. હવે આ બે માર્કેટમાંથી બહાર નીકળ્યા પછી આપણે આપણી અંદર સંશોધન કરવાનું છે.
કોઈ પણ સાયન્ટિસ્ટે જ્યારે રિસર્ચ કરવું હોય તો એને એક લેબની જરૂર પડે છે, એક પ્રયોગશાળાની એને જરૂર પડે છે. એ લેબ મળી ગયા પછી સાયન્ટિસ્ટ એની અંદર એન્ટર થાય છે અને પછી કોઈ એક સબ્જેક્ટ ઉપર એ સંશોધન કરે છે, એ રિસર્ચ કરે છે અને એ બાબતમાં એટલો બધો એકાગ્ર થાય છે કે વ્યક્તિ ખાવાનું પણ ભૂલી જાય છે અને પીવાનું પણ ભૂલી જાય છે. આટલી એકાગ્રતા સંધાય ત્યારે એને સફળતા મળે છે. તેવી જ રીતે આપણી પાસે પણ આ એક પ્રયોગશાળા છે. આપણી જે બોડી છે તે એક લેબોરેટરી છે અને તેની અંદર આપણે સંશોધન કરવાનું છે. હવે જે લોકો પણ પોતાની ભીતર સંશોધન કરવા માંગતા હોય એમની અંદર સૌ પ્રથમ શ્રદ્ધા હોવી ખૂબ જ જરૂરી છે. જે ઋષિ વચનો છે એના ઉપર શ્રદ્ધા હોવી જરૂરી છે. આપણા ઋષિમુનિઓ એવું કહે છે કે તારે જે જોઈએ છે એ તારી ભીતર છે. એટલે આ વાત ઉપર શ્રદ્ધા રાખો કે આપણે જે જોઈએ છે એ આપણી ભીતર જ છે. અને આ કંઈક આવું નથી કે આજે આપણે આંબો વાવ્યો અને કાલે કેરી મળી ગઈ. આના માટે પણ સમય લાગે છે. સાધના પણ વ્યક્તિની એક ધારી થતી નથી, એમાં પણ ઉથલ પાથલ થયા કરે છે. પરંતુ શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે કે આપણે જે ઈચ્છીએ છીએ એ આપણી ભીતર જ છુપાયેલું છે અને મળશે ક્યાં? આપણી ભીતર જ મળશે. એટલા માટે શ્રદ્ધા અને ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. એટલે પોતાની ભીતર સંશોધન કરવું હોય તો એક સાધક પાસે અદમ્ય શ્રદ્ધા જોઈએ અને ધીરજ જોઈએ. ત્યાર પછી વર્તમાન પરિસ્થિતિમાં આજે વર્તમાન સમય ચાલે છે એને ધ્યાનમાં રાખીને જો કોઈ વ્યક્તિએ પોતાની ભીતર સંશોધન કરવું હોય તો એમાંથી ખૂબ એક અમૂલ્ય સંસાધન છે, જે કિંમતી સંસાધન છે, એ સાધક પાસે હોવું ખૂબ જ જરૂરી છે અને તે છે પૈસા. એક સાધક પાસે એટલા પૈસા હોવા જોઈએ કે જેથી કરીને સાધક પોતાનું અને પોતાના પરિવારનું જીવન ખૂબ જ સરળ અને સુગમતાથી ચલાવી શકે, એની પોતાની અને પોતાના પરિવારની જે જવાબદારી છે એને નિભાવી શકે, પોતાની જે જરૂરિયાત છે એને પૂર્ણ કરી શકે. હવે એનો મતલબ એવો નથી કે પૈસા જો ના હોય તો આપણે આપણી ભીતર પ્રવેશ ના કરી શકીએ. પૈસા વગર પણ એક સાધક સંશોધન કરી શકે છે, પરંતુ સાધક પોતાની ભીતર સંશોધન કરતો હશે અને એની વાઈફ એને એવું કહેશે કે આજે તેલનો ડબ્બો પૂરો થઈ ગયો છે, પરંતુ તેલ લાવવા માટે પૈસા નથી. છોકરાની ફીસ ભરવાની છે સ્કૂલમાં, પરંતુ ફીસ ભરવા માટે પૈસા નથી. અનાજ પૂરું થઈ ગયું છે, પરંતુ અનાજ લાવવા માટે પૈસા નથી. ઘરમાં મમ્મી પપ્પા એવું કહેશે કે અમે બીમાર થઈ ગયા છે, પરંતુ હોસ્પિટલ જવા માટે પૈસા નથી. આપણું જે મકાન છે તેની છત પર કાણું પડી ગયું છે, એમાં મરમ્મત કરાવવાની છે, નહીં તો ચોમાસાનું જે પાણી છે એ ઘરમાં આવશે અને બધી ચીજ વસ્તુઓ પલાળી નાખશે. પરંતુ મરામત કરવા માટે પણ પૈસા નથી. જ્યારે આ બધી સમસ્યા આવે છે ત્યારે સાધક સમગ્રતાથી પોતાની ભીતર પ્રવેશ કરી શકતો નથી. એ સંશોધન તો કરશે, પરંતુ એનું મન છે એ બહારની જે સમસ્યા છે, જે વ્યવહારિક કામો છે એમાં ઉલઝાયેલું રહેશે. એટલા માટે એક સાધક પાસે એટલા પૈસા હોવા જોઈએ કે જેથી એ પોતાનું અને પોતાના પરિવારનું જીવન ખૂબ જ સરળતાથી ચલાવી શકે અને વર્તમાન સમયને અનુલક્ષીને જે કંઈ સાધનો હોય, જે કંઈ સંપત્તિ જોઈએ એ સાધકે મેળવવી પડશે. એટલે સાધકે પૈસા એટલા માટે નથી કમાવાના કે બીજાને દબાવી શકે, પરંતુ કોઈ વ્યક્તિ આપણને દબાવી ના જાય એટલા પૈસા આપણી પાસે હોવા જોઈએ. પૈસા વાંકે એક સાધકે કોઈની પર સામે હાથ ના ઉઠાવવો પડે એટલા પૈસા એની પાસે હોવા જોઈએ. હવે ઘણા લોકો એવું માને છે કે પૈસા કમાવા એ તો સંસારના મોહમાં ફસાવા સમાન છે, પરંતુ જે લોકોને આ મનોવૃત્તિ છે એ મનોવૃત્તિ આ લોકોની ગલત છે. પૈસા કમાવા એને સાધકે સાધનાનું એક અંગ બનાવવું પડશે. એટલા માટે કોઈ પણ સાધક માટે પૈસા કમાવા એ સાધનાની પ્રથમ પગથિયું છે. એટલે જે લોકો પાસે આટલા પૈસા ના હોય તેમના માટે આગળની વાતો નથી. એમને પહેલાં તો હું એવું કહીશ કે તમારું અને તમારા પરિવારનું જીવન તમે સુગમતાથી ચલાવી શકો, બધા વ્યવહારિક કાર્યો કરી શકો એટલા પૈસા પહેલાં કમાવો, પછી સંશોધન કરવા માટે આગળ વધો. હવે આગળની વાતો એવા લોકો માટે છે કે જેની પાસે આટલા ઇનફ પૈસા છે. હું એવું નથી કહેતો કે કરોડો રૂપિયા જ હોવા જોઈએ. હા, જો હોય તો તો સોનામાં સુગંધ ભળે. એટલે આટલા પૈસા જેના માટે છે તેમના માટે હવે આગળની વાતો છે. હવે આપણે આપણી ભીતર સંશોધન કરવું હોય તો આપણી પાસે ઘણા બધા માર્ગો છે, પરંતુ એ બધા જ માર્ગોને આપણે જો કમ્બાઈન કરીએ, આપણે જો મિક્સ કરીએ તો મુખ્યત્વે બે માર્ગો બચે છે. એમાંથી પહેલો એક માર્ગ છે તે છે ભક્તિ માર્ગ અને બીજો જે માર્ગ છે તે છે જ્ઞાન માર્ગ. હવે દરેક સાધકે પોતાના સ્વભાવના આધારે બંને માટે કોઈ પણ એક રસ્તો પસંદ કરવાનો છે. હવે જે વ્યક્તિને એવું લાગતું હોય કે હું એકલો ચાલી શકું નહીં, હું એકલો આજે સંશોધન કરવાનું છે એ સંશોધન કાર્ય કરી શકવા માટે સમર્થ નથી, મને કોઈકની મદદની જરૂર પડશે, તો આવા લોકો માટે રસ્તો છે ભક્તિ માર્ગ. ભક્તિ માર્ગમાં જે ભક્ત છે એ વિશ્વાસ રાખે છે ભગવાન ઉપર, કોઈક ઈશ્વરીય શક્તિ ઉપર. એટલે ભક્તના જીવનમાં કેન્દ્રમાં હોય છે પરમાત્મા. એટલે ભક્ત એવું વિચારે છે કે મારું પ્રત્યેક જીવનની કૃતિ એ ભગવાન તારા માટે છે. હું સંસાર કરીશ તો ભગવાન તારા માટે, હું લગ્ન કરીશ તો પણ ભગવાન તારા માટે, હું પૈસા કમાઈશ તો પણ તારા માટે, હું છોકરા પેદા કરીશ તો પણ તારા માટે, મારા જીવનની પ્રત્યેક રોટી ભગવાન તારા માટે. એટલે એક ભક્તના જીવનમાં ભગવાનનું સ્થાન કેન્દ્રમાં છે અને એનું જીવન ભગવાનને સમર્પિત છે. એટલે એક જે ભક્ત છે એ પહેલા જ પોતાના જીવનને ભગવાનને સમર્પિત કરી દે છે. એટલે આ જે ભક્તિ માર્ગ છે તેમાં ભક્ત સહારો લે છે ભગવાનનો, ઈશ્વર કૃપાનો. હવે આ વ્યક્તિ પણ પોતાની ભીતર સંશોધન કરે છે, પરંતુ પોતાની જે મનપસંદ ઈષ્ટદેવની મૂર્તિ છે એમાં એકાગ્ર થઈ જાય છે. આગળ એ કંઈ નથી કરતો, પરંતુ જાતે ખુદ ભગવાન જ એને યોગ કરાવે છે. એટલે જે લોકોને સહારાની જરૂર હોય એ લોકો માટે ભક્તિ માર્ગ છે. ત્યાર પછી જે લોકોને એવું લાગતું હોય કે મને કોઈની મદદની જરૂર નથી, હું મારી શક્તિથી આગળ વધી શકું છું, જેમની પાસે સંકલ્પ બળ વિપુલ માત્રામાં છે, એવા લોકો માટે જ્ઞાન માર્ગ છે. હવે આ માર્ગમાં જે વ્યક્તિ આગળ વધે છે તે પોતાનાથી ભિન્ન કોઈ ભગવાન, ઈશ્વર કે અલ્લાહની શક્તિ ઉપર વિશ્વાસ રાખતો નથી. એ વ્યક્તિ સંશોધન કરે છે, હું કોણ છું. એ વ્યક્તિ બહારની દુનિયામાં ઓબ્ઝર્વેશન કરે છે અને જુએ છે કે બહારની દુનિયા અને એની જે વસ્તુ છે એનાથી હું ભિન્ન છું. એટલે બહારની વસ્તુ કાં તો વ્યક્તિ એ હું નથી. તેવી જ રીતે આ શરીર મને દેખાય છે તો શરીર પણ હું નથી. તેવી જ રીતે મન પણ હું નથી, બુદ્ધિ પણ હું નથી, ચિત્ત પણ હું નથી અને અહંકાર પણ હું નથી. આ રીતે આ રસ્તામાં વ્યક્તિ નથી નથી કરતો, નેટી નેટી કરતો આગળ વધે છે અને અંતે સંશોધન કરતો કરતો આ વ્યક્તિ થાકી જાય છે. ત્યારે એને ખબર પડે છે કે હું જે શોધવા માટે નીકળ્યો છું એના માટે પર્યાપ્ત શક્તિ મારી પાસે નથી, આ મારી શક્તિથી પોસિબલ થવાનું નથી. એટલા માટે આ રસ્તા ઉપર વ્યક્તિ અંતમાં સમર્પિત થાય છે આખા અસ્તિત્વને, અને ત્યારે એની કૃપા એને પ્રાપ્ત થાય છે અને ત્યારે એને જે જોઈએ છે, જે જ્ઞાન માટે આગળ વધે છે, એ જ્ઞાન એની સામે પ્રગટ થાય છે. બુદ્ધ પણ એવું કહે છે કે ભગવાન નથી, ઈશ્વર નથી. એ વ્યક્તિ પણ ભટકે છે અને બાર વર્ષ ભટક્યા પછી એને ખબર પડે છે કે મારી શક્તિથી હવે મળવાનું નથી. એ વ્યક્તિ બધા જ પ્રયાસ પોતાના પડતા મૂકે છે, પોતાનો અહંકાર છે એ પીગાળી નાખે છે અને અસ્તિત્વને સમર્પિત થઈ જાય છે અને ત્યારે એની ભીતર જ્ઞાન પ્રગટ થાય છે. એટલે રસ્તા બે છે. અને જો હજી સરળ ભાષામાં સમજાવું તો ભક્તિનો રસ્તો એ બિલાડી અને બિલાડીના બચ્ચા જેવો છે. બિલાડી જ્યારે પોતાના બચ્ચાને જન્મ આપે છે ત્યારે એક જગ્યાથી બીજી જગ્યા લઈ જવા માટે એને પોતાના મોંમાં જડબામાં પકડે છે અને પછી લઈ જાય છે. હવે આ હેરફેરમાં જો બચ્ચું પડી જાય કાં તો એના શરીર ઉપર કોઈ ઘા પડે તો એની સંપૂર્ણ જવાબદારી બચ્ચાની માં એટલે કે બિલાડીની રહે છે. એમાં બચ્ચાની કોઈ જવાબદારી રહેતી નથી. તેવી જ રીતે ભક્તિના રસ્તા ઉપર ભક્તનું જો અધઃપતન થાય, ભક્ત જો ખાડામાં ગબડી જાય તો એની સંપૂર્ણ જવાબદારી ભગવાનની રહે છે અને ખાડામાંથી બહાર કાઢવાની જવાબદારી પણ ભગવાનની છે અને ભગવાન આ કાર્ય કરે જ છે. એટલા માટે ભગવાને ગીતામાં કહ્યું છે કે નમે ભક્ત પ્રણશ્યતિ, મારો જે ભક્ત છે તેનો કોઈ દિવસ નાશ થતો નથી. હા, ભગતનો નાશ થઈ જાય છે પરંતુ ભક્તનો કોઈ દિવસ નાશ થતો નથી. હવે ભક્ત કેવી રીતે બનવું એ આપણે આ રસ્તા ઉપર આગળ જોઈશું. એટલે ભક્તિનો જે રસ્તો છે એ ઘણો સરળ માર્ગ છે. એમાં વ્યક્તિને હૂંફ રહે છે કે મારી સાથે એક ઈશ્વરીય શક્તિ ઊભી છે, કંઈ પણ થશે તો મારો ભગવાન સંભાળી લેશે. જીવનમાં સુખ આવે કાં તો દુઃખ આવે, મારી સાથે મારો ભગવાન ઊભો છે. એટલે આ રસ્તા ઉપર વ્યક્તિની ભીતર એક મક્કમતા રહે છે અને એને એક આશા રહે છે કે મારો ભગવાન કંઈ પણ થશે તો ફોડી લેશે. એટલે આ જે રસ્તો છે એ પ્રેમનો રસ્તો છે, આ રસ્તો એક ભાવનો રસ્તો છે. એટલે ગમ્મતવાળો રસ્તો કોઈક હોય તો આ રસ્તો છે. એટલે આ રસ્તા ઉપર હરિયાળી છે. આ જે જ્ઞાન માર્ગનો રસ્તો છે એ વાંદરી અને વાંદરીના બચ્ચા જેવો છે. વાંદરી જ્યારે એના બચ્ચાને જન્મ આપે છે ત્યાર પછી વાંદરીનું જે બચ્ચું છે એ ચાલી નથી શકતું, એટલે ઝાડની એક ડાળ ઉપરથી બીજી ડાળ ઉપર જવું હોય તો વાંદરી પોતાના બચ્ચાને અહીંયા પોતાની પેટ ઉપર લટકાવે છે અને જ્યારે એક ડાળ ઉપરથી બીજા ડાળ ઉપર કૂદકો મારે અને ત્યારે જો વાંદરીનું બચ્ચું ગબડી જાય તો એની સંપૂર્ણ જવાબદારી એ બચ્ચાની હોય છે, એ વાંદરીની હોતી નથી. અને જ્યારે બચ્ચું ગબડી જાય છે ત્યારે વાંદરી એને ઠપકો પણ આપે છે, એને ટપલી પણ મારે છે અને આ રીતે ધીરે ધીરે વાંદરી એના બચ્ચાને તૈયાર થવા દે છે. એટલે જ્ઞાન માર્ગ ઉપર જ્યારે સાધક આગળ વધે છે ત્યારે જો એ ગબડી જાય તેની સંપૂર્ણ જવાબદારી એ સાધકની પોતાની હોય છે અને ખાડામાં ગબડી જાય તો ખાડા માટે ઊભા થવાની જવાબદારી પણ સાધકની પોતાની હોય છે. એટલા માટે આ રસ્તા પર એકલા હાથે જવાનું હોય છે અને એટલા માટે આ રસ્તો ખૂબ જ સંઘર્ષભર્યો છે. આમાં બહુ ઓછા લોકો, એક લાખ લોકો આ દિશામાં ગતિ કરે તો કદાચ એક વ્યક્તિ આ રસ્તા ઉપર સફળ થઈ શકે છે. જ્યારે આની અગેન્સ્ટમાં જે ભક્તિ માર્ગ છે એ થોડો સરળ માર્ગ છે, જેમાં પરમાત્માનો સહારો એક ભક્તને મળી રહે છે. હવે બીજી બાજુ જે જ્ઞાનનો રસ્તો છે એ રણ પ્રદેશ જેવો છે, એકદમ સૂકો છે. આ રસ્તા પર જે વ્યક્તિ આગળ વધે છે એની અંદરથી ભાવ ધીરે ધીરે ખલાસ થઈ જાય છે. આ વ્યક્તિ પૂરેપૂરો લુખ્ખો થઈ જાય છે.
કેમ કે આ વ્યક્તિ બીજી કોઈ શક્તિને માન્ય કરતો નથી. એ વ્યક્તિ એકલો આગળ વધે છે અને એકલતામાં પછી ધીરે ધીરે કંટાળો આવવા લાગે છે. હા, જ્યારે લક્ષ્યની પ્રાપ્તિ થાય છે ત્યારે ફરીથી એ વ્યક્તિ પણ પ્રેમ અને ભાવમય બની જાય છે, પરંતુ એ તો અંતિમ વાટ છે. ત્યાં સુધી જે અંતર કાપવાનું છે એમાં વ્યક્તિ એકલો છે અને ભગવાનની જે કૃપા છે એ પ્રાપ્ત થતી નથી. હવે પછી આપણને એવું લાગે કે તો શું ભગવાન પક્ષપાત કરે છે? ના, પક્ષપાત નથી કરતા. માની લો કે મારી પાસે કોઈ પ્રસાદ છે અને હું તમને આપવા માટે નીકળું, તો હવે એક વ્યક્તિ એવો છે જે એવું કહે છે કે મને પ્રસાદ જોઈએ છે, એ મુઠ્ઠી ખોલીને ઊભો છે, એ હાથ ફેલાવીને ઊભો છે, તો હું શું કરીશ? હું પ્રસાદ લઈશ અને એને આપી દઈશ. હવે એની જ બાજુમાં બીજો વ્યક્તિ પણ છે, હવે હું તો એને પણ પ્રસાદ આપવા માટે જાઉં છું, પણ એ વ્યક્તિ એવું કહે છે કે મને કોઈના પ્રસાદની જરૂર નથી અને એ વ્યક્તિ મુઠ્ઠી બંધ રાખીને ઊભો છે. હું આપવા કરું છું પરંતુ એને લેવું નથી. એટલે ભગવાન તો બધા ઉપર જ કૃપા કરે છે. તો ભક્ત એવું કહે છે કે ભગવાન તારી કૃપા વગર શક્ય નથી, મને તારી કૃપા જોઈએ. એટલે આને જોઈએ છે એટલે કૃપા મળી જાય છે. અને બીજો જે જ્ઞાન માર્ગમાં છે એ એવું કહે છે કે હું કોઈ શક્તિને માનતો નથી, મને કોઈ શક્તિની જરૂર નથી, હું મારી શક્તિથી આગળ વધીશ. એટલે ભગવાન તો કૃપા આપવા કરે છે પરંતુ એ લેવા તૈયાર નથી. પરંતુ આ એને ત્યારે સમજાય છે જ્યારે સંશોધન કરે છે, ખૂબ સંશોધન કરે છે અને છેલ્લે થાકી જાય છે, ત્યારે એને ખબર પડે છે કે મારી શક્તિથી હવે થવાનું નથી. એટલે પછી એને ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ જાય છે. એટલે બે રસ્તા છે, ભક્તિનો અને જ્ઞાનનો. એટલે આપણો જે પ્રમાણે સ્વભાવ હોય તે સ્વભાવ પ્રમાણે આપણે આગળ વધીશું. મેં જે રસ્તો પસંદ કર્યો છે અને હજી પણ ચાલુ છું એ છે ભક્તિનો રસ્તો. આ સરળ રસ્તો છે અને પ્રેમવાળો, ભાવવાળો રસ્તો છે અને આમાં મજા પણ કંઈક અલગ પ્રકારની હોય છે. આ રસ્તા ઉપર ભક્તને જે સમયે જે વસ્તુ કે વ્યક્તિની જરૂર પડે છે તે ભગવાન લાવીને મૂકી દે છે અને આ મારો સ્વયંનો પણ અનુભવ છે. એટલે હવે આપણે આગળ જે વાત કરવાના છે એ ભક્તિ માર્ગની વાત કરવાના છે. હું જ્ઞાન માર્ગમાં ચાલ્યો નથી એટલે એ વાત હું કરીશ નહીં. આમ પણ એ ખૂબ જ સંઘર્ષવાળો રસ્તો છે. જેમને એવું લાગતું હોય કે હું મારા સંકલ્પ બળ ઉપર ચાલીશ તો એમણે એ રસ્તો પસંદ કરવો જોઈએ. બાકી મને એવું લાગે છે કે હું એકલો ચાલી શકું નહીં, અને જેમને એવું લાગતું હોય તેના માટે આ ભક્તિ માર્ગ છે. એટલે આપણે હવે આગળ જોઈશું આ ભક્તિ માર્ગ ઉપર કઈ રીતે આગળ વધવું. હવે એનો મતલબ એવો નથી કે જે ભક્ત છે તે આંખ બંધ કરીને સંશોધન નથી કરતો. એક ભક્ત પણ આંખ બંધ કરીને સંશોધન કરે છે અને જે જ્ઞાની વ્યક્તિ છે તે પણ આંખ બંધ કરીને પોતાની ભીતર ઉતરે છે. પણ ભક્ત એ પોતાની જે મનગમતી મૂર્તિ હોય છે તેમાં એકાગ્ર થાય છે અને પછી ધીરે ધીરે સ્ટેજ એવું આવે છે કે મૂર્તિ પણ હટી જાય છે અને ભગવત કૃપાથી એને આપોઆપ યોગ થવા લાગે છે. એ વ્યક્તિ કોઈ ચેષ્ટા નથી કરતો. એ વ્યક્તિ તો એવું કહે છે કે ભગવાન, મેં આંખ બંધ કરી, હવે તારે આગળ જ્યાં લઈ જવો હોય ત્યાં તું મને લઈ જા. એટલે એક જે ભક્ત છે એ ભગવાનને ગમે એવું જીવન ધીરે ધીરે બનાવતો જાય છે અને જેમ જેમ એનું જીવન વિકસિત થતું જાય છે તેમ તેમ ભગવત કૃપાથી એનું જે ધ્યાન છે એ ઘટિત થવા લાગે છે. બીજી તરફ જ્ઞાની પણ પોતાની ભીતર સંશોધન કરે છે, પરંતુ એ વ્યક્તિ કોઈ સત્તાને માન્ય કરતો નથી. એ વ્યક્તિ જાણવા કરે છે કે હું કોણ છું, અને આવો વ્યક્તિ વિવિધ યોગિક ક્રિયાઓ કરે છે, આસનો કરે છે, પ્રાણાયામો કરે છે. આ વ્યક્તિ પોતાના પ્રાણને મૂળ બંધ લગાવી, ઉદ્યાન બંધ લગાવી અને જલંધર બંધ લગાવી ઉપર ઉઠાવે છે, સહસ્ત્રારમાં લઈ જાય છે અને પછી બ્રહ્માંડમાં એક કરે છે અને પછી અનુભવ કરે છે અહમ બ્રહ્માસ્મિ. પરંતુ આ જે મેં વાત કરી એ કહેવામાં સહેલી છે, પરંતુ કરવામાં ઘણી અઘરી છે, કફોડી છે અને ખૂબ જ ડેન્જર છે. આમાં ઘણા સાધકો પાગલ પણ થઈ જાય છે. પરંતુ જે ભક્તિનો રસ્તો છે એમાં ભગવાન જાતે ભક્તનો હાથ પકડીને ધીરે ધીરે આગળ લઈ જાય છે. જે સમયે જે કરવાની જરૂર હોય એ જ ભગવાન ભક્તના જીવનમાં કરે છે. એવું પણ બની શકે કે ભક્તે જે માગ્યું હોય એ એને નહીં મળે. એટલે આ જે રસ્તો છે એમાં ભક્તને જે જોઈએ તે નહીં, પરંતુ ભક્ત માટે જે જરૂરી હોય, જે સમયે જે વિકાસક્રમની જરૂર હોય તે ભગવાન જાતે આપે છે. એટલે હવે આપણે લોકો વાત કરીશું ભક્તિ માર્ગની. જે લોકોએ ઘણો બધો અભ્યાસ કર્યો હશે એમને ખબર હશે, એમણે ઘણા બુક પણ વાંચ્યા હશે. તો જે લોકોએ આ રસ્તા પર આગળ વધવું હોય તેમણે Pandurang Shastri athavle પૂજ્ય dadaji એમનું જે તત્વજ્ઞાન છે એનો અભ્યાસ કરવો જોઈએ. એમણે ખૂબ જ સાદી અને સરળ ભાષામાં આ ભક્તિ માર્ગને સમજાવ્યો છે, કેમ કેમ જીવન વિકસિત કરવાનું છે અને કેવી રીતે આગળ વધવાનું છે એ Pandurang Shastri athavle પૂજ્ય dadajiએ ખૂબ જ સરળ ભાષામાં સમજાવ્યું છે. એટલે ભક્તિ માર્ગ આપણે એમની જ ભાષામાં સમજીશું. અસ્તુ.